અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભવ્ય કાર્યક્રમને એક વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા આગામી 30મી જાન્યુઆરીના રોજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 30મી જાન્યુઆરીના રોજ સવારે 9 કલાકે ઝંડા બજાર સ્થિત રામજી મંદિર ખાતે પ્રભુ શ્રી રામના મહાઅભિષેક કાર્યક્રમ, ત્યારબાદ બપોરે 3 કલાકે પીપી શ્રોફ હાઈસ્કૂલ મેદાન ખાતે ભગવાન સત્યનારાયણ દેવની કથા તેમજ કથા બાદ સાંજે ભવ્ય ભંડારા રૂપી મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ધર્મપ્રેમી જનતાને લાભ લેવા આહવાન કરવામાં આવેલ છે.
જય સિયારામ, જય મા ભવાની. જેવી રીતના તમે જાણો છો કે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા તારીખ 22/1/2025ના રોજ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવેલું હતું. પણ હાલમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાના કારણે ભંડારાનું આયોજન મોકૂફ રાખવામાં આવેલું છે. સાથે તમે જોઈ શકો છો કે મેદાનની અંદર ખૂબ મોટી તૈયારી ચાલુ થઈ ગઈ છે પ્રજાસત્તાક દિનની. પણ હાલમાં સંગઠન દ્વારા એક નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે ભંડારાના આયોજનને લઈને. તો તારીખ 30/1/2025ના રોજ ભવ્ય ભંડારાનું આયોજન સંગઠન દ્વારા રાખવામાં આવેલ છે અને સાંજે 5:30 કલાકે ભવ્ય ભંડારાનું આયોજન રહેશે. તો પાદરાની ધર્મપ્રેમી જનતાને હાથ જોડીને અમે વિનંતી કરે છે કે પ્રભુ શ્રી રામની પ્રસાદી લેવા માટે સર્વે પરિવાર સાથે આવો એવી અમારી ખાસ અપીલ છે આપને. જય સિયારામ.